જ્યારે ચૌદ વર્ષના વનવાસ પછી રામ અને માતા સીતા અયોધ્યા પાછા ફરે છે, જે સમયે માતા સીતા ગર્ભવતી છે. ખૂબ જ ઉજવણી થાય છે, તેમનું શાહી સન્માન થાય છે. પણ આ સુખ નજીવું નીવડે છે. શ્રી રામ એક વિચિત્ર સંજોગોનો શિકાર બને છે. જ્યારે અયોધ્યાવાસીઓ રાવણ પાસેથી પાછા આવ્યા બાદ માતા સીતાના ચરિત્ર અને શુદ્ધતા અંગે સવાલો ઉઠાવે છે. શ્રી રામ આનાથી ડઘાઈ જાય છે. ત્યારે માતા સીતા આ દ્વંદ્વ સમજી જાય છે. માતા સીતા પોતાની અને પ્રત્યેક સ્ત્રીના સન્માન કાયમ રાખવા માટે અયોધ્યા છોડવાનો નિર્ણય લે છે અને શ્રી રામ આ નિર્ણયને મંજૂરી આપે છે. માતા સીતાના પ્રશાંત અને સમર્પણની ભાવનાવાળા અસ્તિત્વની નીચે અમાપ શક્તિ પડેલી છે. તે પોતે એકલી જીવવાની અને બાળકોને જન્મ આપે છે. તેઓ આ જ ભવ્ય પેઢીના વારસા છે. તેઓ તેમના પિતા શ્રી રામ જેવી જ ડહાપણ અને કરુણાની લાગણી ધરાવે છે. તેઓ યોદ્ધાની જેમ ઘણી અડચણોનો સામનો કરે છે અને શ્રી રામ સીતાને ફરીથી ભેગા કરે છે. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો આગળ શેર કરજો. જય શ્રી રામ, જય બજરંગબલી.